So hey everyone, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ અત્યારે વાગ્યા છે સાંજના સાડા છ સમથિંગ. સાંજના સમયે આ વિડીયો શૂટ કરી રહી છું. એન્ડ અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ એથ્લેટિક ગ્રાઉન્ડ. સો ફાઇનલી પહોંચી ગયા છીએ આ તરફ એથ્લેટિક ગ્રાઉન્ડ. ઘણા સમય પછી આજે મેં એથ્લેટિક ગ્રાઉન્ડની અંદર આવી છું, કેમ કે રનિંગ હમણાં સ્કીપ હતું એક વીકથી. સો ફાઇનલી આજે બી મેં વોક કરવા માટે જ આવી છું. એન્ડ ચલો, થોડી વાર અહીંયા વોક કરીશું એન્ડ ત્યાર પછી જઈશું માર્કેટ પર, થોડી શોપિંગ વગેરે કરવાની છે. સો સો ફાઇનલી અત્યારે અમે લોકો આ તરફ આવી ગયા છે માર્કેટ, થોડી મારી ફ્રેન્ડને શોપિંગ વગેરે કરવાની હતી એટલે. એન્ડ આ તરફ ડમિયારે થોડી મજાક મસ્તી બી થઈ ગઈ, મારી રૂમમેટ એમની જોડે મજાક કરી રહી હતી, આગળ વિડીયોમાં તમે જોયું હશે. એન્ડ ચલો, અહીંયા થોડી શોપિંગ વગેરે કરીશું એન્ડ ત્યાર પછી અત્યારે અમે લોકો બી નીકળી ગયા. આ તરફ મેં આવી ગઈ છું કાવો પીવા માટે, કેમ કે તબિયત થોડી ખરાબ હોવાને લીધે. સો ફાઇનલી ગરમા ગરમ કાવો પીશ, જેથી કરીને થોડું ગળામાં તબિયત ખરાબ હતી અને ગળામાં ગળામાં બી દુખી રહ્યું હતું, સો એટલા માટે. એન્ડ ચલો, અહીંયાથી ડાયરેક્ટલી મેં આવી ગઈ છું રૂમ પર. અહીંયા મારી રૂમમેટ જ આજે બી જમવાનું બનાવી રહી છે. એન્ડ ચલો, અત્યારે જમવાનું વગેરે રેડી કરીશું એન્ડ ત્યાર પછી જમી એન્ડ ઊંઘી જઈશું. રીડિંગ વગેરે અત્યારે મેં નહીં કરું, ઓલરેડી લેટ થઈ ગયું છે. એન્ડ મારી ફ્રેન્ડ અત્યારે વ્લોગ જોતા જોતા જમવાનું બનાવી રહી છે. સો ફાઇનલી આ તરફ જમવાનું બી થઈ ગયું છે રેડી. સો જમી એન્ડ અત્યારે અમે લોકો ઊંઘી જઈશું, લેટ નાઇટ થઈ ગયું છે. સો અત્યારે રીડિંગ બી નહીં કરીએ એન્ડ કાલ મોર્નિંગ રીડિંગ વગેરે કરીશું. સો ફાઇનલી આજે ગ્રાઉન્ડથી ડાયરેક્ટ માર્કેટ એન્ડ માર્કેટથી રૂમ પર, આમ જ સમય વીતી ગયો. એન્ડ ફાઇનલી ચલો, good night. So hey everyone, good morning, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ આ વિડીયો શૂટ કરી રહી છું મેં second day morning. So morning routine finish કરી, ડેલીની જેમ જ હનુમાનજી દાદુને મનાવી, સૂર્યનારાયણને જળ ચડાવી એન્ડ નાસ્તો વગેરે કરી એન્ડ ત્યાર પછી મારી મોર્નિંગની શરૂઆત થઈ ગઈ છે. એન્ડ આ તરફ આજે મારે જ એક પેપર છે, એમના માટે જ અત્યારે મેં રીડ કરી રહી છું. એન્ડ કોઈની કમેન્ટ્સ હતી કે કેટલી કેટી આવી છે. સો મારે એક ફાઇવ એન્ડ સિક્સ સેમમાં બંનેમાં એક એક છે. સો ફાઇનલી બે પેપર છે, એ આજે મેં આપી દઈશ એન્ડ ત્યાર પછી મારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ થઈ જશે. વચ્ચે મેં થોડું સ્કીપ કરી દીધું હતું, એમના માટે મારું ગ્રેજ્યુએશન છે કમ્પ્લીટ નહોતું થયું. સો ફાઇનલી ચલો, આજે મારું સેકન્ડ પેપર છે એ બી આપવા જવાનું છે. તો સવાર સવારમાં અત્યારે મેં એ જ રીડ કરી રહી છું. એન્ડ ચલો, અત્યારે મેં મારું રીડિંગ કન્ટિન્યુ કરીશ. એન્ડ આજે મારું પેપર છે એ છે યુએસએ હિસ્ટ્રી, સો એ જ રીડ કરી રહી છું.
એન્ડ ચલો, અત્યારે રીડિંગ કન્ટિન્યુ કરીશ એન્ડ ત્યાર પછી મેં બી જઈશ કોલેજ એક્ઝામ દેવા એન્ડ ત્યાર પછી મળીશ તમને બી મેં આગળ વ્લોગમાં. બટ અત્યારે સૌથી પહેલાં મારું રીડિંગ છે એ કન્ટિન્યુ કરીશ. અત્યારે મેં સિલેબસ વાઇઝ જે આપણે પ્રિપેરેશન કરીએ છીએ એમનું રીડિંગ તો મેં કરી નહીં શકું, બટ અત્યારે એક્ઝામને લીધે એક્ઝામનું જ રીડિંગ કરી રહી છું. સો ફાઇનલી ચલો, અત્યારે મેં મારું રીડિંગ કન્ટિન્યુ કરું એન્ડ ત્યાર પછી તમને બી મળીશ મેં આગળ વ્લોગમાં. એન્ડ હા, ચલો, અત્યારે તમારી જે થોડી કમેન્ટ્સ આવેલી હતી એમના બી આન્સર મેં આપી દઉં. કોઈની કમેન્ટ્સ હતી કે પોલીસ માટે મારે બુક્સ મગાવવાની છે, બધી બુક્સ બાકી છે, તો મેં કયા પબ્લિકેશનની મગાવું? સો યુવા ઉપનિષદ પબ્લિકેશન બેસ્ટ છે. તેમ છતાં બી તમને કોઈ કોઈ બી પબ્લિકેશન છે સજેસ્ટ કર્યું હોય, કોઈ પ્રિપરેશન કરી રહ્યા હોય એન્ડ સક્સેસ થયા હોય એન્ડ કોઈ બી પબ્લિકેશન તમને સજેસ્ટ કર્યું હોય તો એકવાર ચેક કરી લેવાનું. બટ યુવા ઉપનિષદ બેસ્ટ છે એન્ડ બેસ્ટ એટલા માટે છે કે એમની બુક્સની અંદર લખાણ એ રીતે આપેલું છે કે તમને રીડ કરવું ફાવશે. સો એમની લેખકની જે મેથડ છે લખવાની એ સારી છે, જેથી કરીને રીડિંગ કરવામાં બોરિંગ નહીં થવાય. એન્ડ બહુ જ સરસ સરસ રીતે બધી બુક્સની અંદર બેઝિકથી એન્ડ આપેલું છે. એન્ડ ક્લાસ થ્રીની હોય તો એ રીતે, ક્લાસ વન ટુની હોય તો એ રીતે, તો બી તમારે એકવાર જાતે ચેક કરી લેવાની છે. જે બી બુક્સ તમે પરચેસ કરો છો, જે બી પબ્લિકેશનની, એ કોઈ બી બુક સ્ટોર પર જાઓ છો ત્યાં જઈને તમારે છે અડધી કલાક, કલાક સમથિંગનો ટાઈમ કાઢી એન્ડ પહેલાં ચેક કરી એન્ડ ત્યાર પછી તમારી સિલેબસ વાઇઝ છે બુક તમારે પરચેસ કરવી જોઈએ. એન્ડ એક કમેન્ટ્સ કોઈની છે કે હું રાજસ્થાનથી છું એન્ડ મારે ફોર્મ ભરવું હોય તો હું એસસીમાં આવું છું, તો કાસ્ટ સર્ટિફિકેટ મારી પાસે છે, બટ ગુજરાતની અંદર હું જનરલમાં ભરી શકું યા ફિર મારી એસસી કાસ્ટ છે સો આમાં જ ભરી શકું? એન્ડ તમે વાત કરી છે કે અહીંયાનું સર્ટિફિકેટ બી હું નીકાળી શકું છું, તો I think તમે અહીંયાનું સર્ટિફિકેટ નીકાળી શકો છો તો ભરી શકાશે, બટ અધર સ્ટેટવાળા છે જનરલમાં ભરી શકતા હોય છે અધર સ્ટેટની અંદર જ્યારે ફોર્મ ભરતા હોય છે. સો એકવાર તમે ચેક કરી લેજો કે અહીંયાનું સર્ટિફિકેટ નીકાળી લઉં તો તમે તમારી જે કાસ્ટ વાઇઝ છે એમાં જ ભરી શકો છો યા ફિર નહીં, નહીં તો અધર સ્ટેટને લીધે તમે છે જનરલમાં ભરી શકશો. સો એકવાર ચેક કરી લેજો. એ બને ત્યાં સુધી તમારા પહેલાં રાજ્યનું તમારી પાસે સર્ટિફિકેટ છે તો તમે જનરલમાં ભરશો એન્ડ અહીંયાનું નીકાળો છો તો I think ભરી શકાય, તો એકવાર તમારે છે ચેક કરી લેવાનું રહેશે. એન્ડ ત્યાર પછીની કોઈની કમેન્ટ્સ હતી, કોઈ ગર્લ્સની જ હતી રનિંગ માટે કે તમે એથ્લેટિક ગ્રાઉન્ડની અંદર રનિંગ કરો છો, મેં રાજકોટથી છું. સો એમની જ કમેન્ટ્સ હતી, નામ મેં તમારું ભૂલી ગઈ છું, બટ તમે ફરી કમેન્ટ્સ કરી છે કે તમે ગ્રાઉન્ડ કેટલા વાગ્યે આવો છો જેથી કરીને મેં તમને મળી શકું એન્ડ કઈ રીતે મેં તમને મળીશ. સો એમના માટે તમારે મારા ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરવાનો છે. ઇન્સ્ટાગ્રામ આઈડી છે મેં તમારી કમેન્ટ્સમાં આપી દીધું છે, એમાં બી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રી કરીને ડે ડ્રીમર કરીને જ અકાઉન્ટ છે મારું ઇન્સ્ટાગ્રામનું, યા ફિર ત્રિષા અગ્રાવત યા ટી અગ્રાવત સર્ચ કરશો એટલે આવી જશે.
એન્ડ ત્યાં તમારે જઈને મેસેજ કરવાનો છે, બટ તમે જે આઈડી પરથી મેસેજ કરો છો એ જ આઈડી પરથી કોઈ બી ત્યાં વિડીયો પર જઈને, એક વિડીયો પર જઈને કમેન્ટ્સ કરજો કે મેં આઈડી પરથી, આ આઈડી પરથી તમને મેસેજ કર્યો છે. નહીં તો તમારો મેસેજ છે એ ડાયરેક્ટલી મારા સુધી નહીં પહોંચે, કેમ કે મારી જેમ મેસેજ આવવાની નોટિફિકેશન તો નહીં, બટ મેસેજ જ મ્યુટ કરેલા છે, જેથી કરીને મારા સુધી કોઈનો મેસેજ ન પહોંચે એટલા માટે. તો તમારી જે કમેન્ટ્સ હશે એ કમેન્ટ્સ પરથી તમારું આઈડી ઓપન કરી અંદર જઈને મારે મેસેજ રીડ કરવો પડશે. એમના માટે મેં તમને આ રીતે કહું છું, જેથી કરીને જે આઈડી પરથી મેસેજ કરો છો એ આઈડી પરથી એકવાર મને કમેન્ટ્સ કમેન્ટ્સ કોઈ બી વિડીયો પર કરીને જણાવજો કે આઈડી પરથી મેં મેસેજ કર્યો છે, જેથી કરીને તમારો મેસેજ મને મળી જાય. એન્ડ ત્યાં હું તમને જણાવી દઈશ કે મેં કેટલા વાગે ગ્રાઉન્ડ પર આવું છું એન્ડ કઈ રીતે તમને મળીશ. સો ફાઇનલી તમારી કમેન્ટ્સ જે કરેલી છે એમાં જઈને આઈડી એકવાર ચેક કરી લેજો ઇન્સ્ટાગ્રામનું, ઓલરેડી સર્ચ કરશો એટલે આવી જશે. સો ફાઇનલી ચલો, ઓલરેડી જે કમેન્ટ્સ હતી એમના આન્સર તો તમને મળી જ ગયા હશે. એન્ડ કોઈએ પૂછ્યું હતું કે તમે કોલેજના કયા યર્સમાં છો? સો લાસ્ટ છે ઓલરેડી કમ્પ્લીટ તો ઓલરેડી થવા આવ્યું છે, જસ્ટ બે વિષયમાં કેટી હતી એ સોલ્વ કરવાની છે, કેમ કે એ બી વચ્ચે સ્કીપ કર્યું હતું એમના લીધે. એન્ડ કોઈની એ બી કમેન્ટ્સ હતી કે તમે કોન્સ્ટેબલ માટે પ્રિપરેશન કરી રહ્યા છો યા ફિર પીએસઆઈ માટે. અત્યારે તો બંને માટે મેં રીડ કરી રહી છું, એ એટલા માટે કે મારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ થવા આવ્યું છે એન્ડ ટૂંક જ સમયમાં આપણા પીએસઆઈ એન્ડ કોન્સ્ટેબલના ફોર્મ છે એ એ બી રીઓપન થવાના છે. સો ત્યાં સુધીમાં મારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ થઈ જશે તો મારું ફોર્મ પીએસઆઈનું બી ભરાઈ જશે. સો એમના માટે બી મેં રીડ કરું છું. સો બંને એક્ઝામ મેં આપીશ. મારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ થઈ ગયું, એક બે મંથની અંદર રીઓપન ફોર્મ ફરી થવાના છે, તો બધાને ખ્યાલ છે, કોન્સ્ટેબલ પીએસઆઈના ફોર્મ ફરી ભરાશે. સો બંનેની પ્રિપરેશન કરી રહી છું અત્યારે તો મેં, બટ જોઈએ ફોર્મ ભરાશે એમના પર ડિપેન્ડ છે. સો ચલો, આ જ રીતે મોર્નિંગથી આજે મારી રીડિંગની શરૂઆત ઓલરેડી થઈ ગઈ હતી, બટ જે એક્ઝામ આપવા જવાનું છે એ જ મેં અત્યારે હિસ્ટ્રી બટ યુએસએની એ રીડ કરી રહી છું. સિલેબસમાં તો કોઈ જ કામની નથી આપણે, બટ મારું પેપર છે એટલા માટે રીડ કરવી પડે છે. સો ફાઇનલી ચલો, અત્યારે મેં રીડિંગ કન્ટિન્યુ કરીશ એન્ડ ત્યાર પછી તમને બી મળીશ મેં આગળ વ્લોગમાં. એન્ડ હા, કોઈની કમેન્ટ્સ એ રીતે હતી કે રનિંગ ટિપ્સ આપો યા ફિર રનિંગમાં કોઈ બી ક્વેરી છે એમના માટે ઘણા કહેતા હોય છે. સો એમના માટે રનિંગ માટેથી મેં અલગથી જ એક વિડીયો તમને અપલોડ કરી દઈશ. જ્યારે બી મને ટાઈમ મળશે ત્યારે મેં રનિંગની ટિપ્સ માટે એન્ડ જે લોકોની રનિંગની ક્વેરી છે એ બધી કમેન્ટ્સ મેં એક જોડે રીડ કરી એન્ડ ત્યાર પછી પ્રોપરલી એમના પર વિડીયો બનાવી એન્ડ અપલોડ કરી દઈશ, જેથી કરીને રનિંગની અંદર કોઈને ક્વેરી છે યા ફિર સ્ટાર્ટ જ કરી રહ્યા છે તો જે બી ક્વેરી છે યા બી જે બી પ્રોબ્લેમ આવી રહ્યા છે એ કમેન્ટ્સ કરજો આ વિડીયો પર આજે રીડ કરી. એન્ડ જ્યારે બી સમય મળશે ત્યારે મેં પ્રોપરલી એમના પર જ એક વિડીયો આખો શૂટ કરીને મૂકી દઈશ, જેથી કરીને રનિંગના જેટલા સવાલ છે એમના આન્સર તમને મળી જાય. જે સેલ્ફ રનિંગ કરી રહ્યા છે, કોઈ કોચ વિધાઉટ કોચ કરી રહ્યા છે, જેમની પાસે કોઈ જ કોચ નથી, ગામડામાંથી બિલોંગ કરે છે, જાતે કરી રહ્યા છે એન્ડ શહેરમાંથી બી બિલોંગ કરે છે તો બી કોચ નથી રાખ્યા એન્ડ જાતે રનિંગ કરી રહ્યા છે, ગર્લ્સ છે યા બોયઝ છે.
સો બંને માટે. તો એમાં જે બી ક્વેરી છે આજે કમેન્ટ્સ કરજો, મેં રીડ કરી એન્ડ એમના પર પૂરો એક વિડીયો જ અપલોડ કરી દઈશ, જેથી કરીને તમારી ક્વેરી છે સોલ્વ થઈ જાય. સો ચલો, અત્યારે મેં બી રીડિંગ કન્ટિન્યુ કરું, કેમ કે આજે મારે ટુ થર્ટીના પેપર આપવા જવાનું છે એન્ડ ઓલરેડી બપોરનો સમય થઈ રહ્યો છે. સો થોડી વાર મેં બી રીડ કરીશ આ જ રીતે એન્ડ ત્યાર પછી મેં બી નીકળી જઈશ મારું પેપર આપવા માટે. સો ફાઇનલી અત્યારે મેં મારું રીડિંગ કન્ટિન્યુ કરું એન્ડ ત્યાર પછી તમને બી મળીશ મેં આગળ વ્લોગમાં. ઓલરેડી તબિયત થોડી ખરાબ છે તો બી પેપર આપવા તો જવું જ પડશે એન્ડ સાંજના સમયે મારે નીકળી જવાનું છે મારા ઘર પર જવા માટે. સો અત્યારે થોડી વાર રીડ કરી પેપર આપવા જતી રહીશ એન્ડ આ તરફ થોડી વાર તબિયત ખરાબ હોવાને લીધે થોડી વાર મેં સ્ટડી ટેબલ પર, થોડી વાર આ રીતે ચેર પર એન્ડ થોડી વાર બેડ બેડ પર આ જ રીતે મેં આજે રીડ કરી રહી છું, કેમ કે રીડિંગ કરવું બી જરૂરી છે એન્ડ એક્ઝામ આપવા જવા જવું બી જરૂરી છે. એ તો નહીં ચાલે, કેમ કે ટાઈમિંગ બે અઢી કલાકનો ટાઈમ છે, અઢી કલાક માટે તો ગમે એ રીતે જવું જ પડશે. તબિયત ખરાબ હોવાને લીધે લાગી રહ્યું છે કે નથી જવું, બટ જવું પડશે. કોઈ નહીં, ચલો બપોરનો સમય થઈ રહ્યો છે. આ તરફ મારી ફ્રેન્ડે અત્યારે પાસ્તા બનાવીને રેડી કરી લીધા છે, મેં એ જ જમીને નીકળી જઈશ. આજે કંઈ ખાવાની બી બહુ ઈચ્છા નથી. આ તરફ મેં બી થઈ ગઈ છું રેડી. ચલો એક્ઝામ દેવા જવા માટે મેં બી નીકળી જઈશ એન્ડ ત્યાર પછી આજે સાંજના સમયે જવાનું છે મારે ગામડે ઘરે. સો ફાઇનલી અત્યારે મેં રેડી થઈને જ નીકળીશ, જેથી કરીને કોલેજ પર એક્ઝામ આપી એન્ડ ત્યાર પછી મેં ડાયરેક્ટલી ત્યાંથી નીકળી જાઉં ઘર પર જવા માટે, સો લેટ ના થાય એન્ડ પાંચ વાગે મારું પેપર ફિનિશ થશે. સો ફાઇનલી સો આ તરફ મેં બી પહોંચી ગઈ છું મારી કોલેજ, બટ અહીંયા આવીને સૌથી પહેલાં મેં દવાઓ આપીશ, ઓલરેડી તબિયત ખરાબ હોવાને લીધે. એન્ડ આ તરફ ચલો ટાઈમ બી થઈ ગયો છે પેપરનો, સો ચલો જઈશ મેં અંદર એન્ડ મારું પેપર છે કમ્પ્લીટ કરીશ એન્ડ ત્યાર પછી તમને મળીશ આગળ વ્લોગમાં. સો આ તરફ રાજકોટની અંદર અત્યારે વરસાદ બી ધોધમાર વરસી રહ્યો છે, હોય છે થોડી વાર બટ સારો હોય છે. કોઈ નહીં, ચલો અત્યારે મેં બી મારું પેપર ફિનિશ કરી એન્ડ આ તરફ બહાર આવી ગઈ છું એન્ડ ચલો નીકળી જઈશ અત્યારે મારા ઘર પર જવા માટે. બટ એ પહેલાં પેટ પૂજા કરવા જવું પડશે. પેપર આપતા આપતા મને લાગી ગઈ છે ભૂખી. આ તરફ મેં આવી ગઈ છું નાસ્તો કરવા એન્ડ ત્યાર પછી અત્યારે મેં નીકળી ગઈ છું અમારા ગામડે જવા માટે, ઘર પર જવા માટે. એન્ડ આજનો વ્લોગ બી મેં સમાપ્ત કરીશ. I hope કે દોસ્તો આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. એન્ડ જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને bye and take care.